ભારતીય ચલણની ખોટી ચલણી નોટો તથા ખોટી ચલણી નોટો પ્રિન્ટ કરવા ઉપયોગમાં લેવાયેલ પ્રિન્ટર, પેપર, સ્કેલ, કટર તથા મોબાઈલ ફોન સાથે કુલ રૂપિયા ચાલીસ હજારની મત્તાના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને પકડી પાડતી પાંડેસરા પોલીસ. સુરતના પાંડેસરામાં નકલી નોટ બનાવવાના રેકેટનું બનાવવાનું રેકેટ ઝડપાયું. પાંડેસરામાં રહેણાંક મકાનમાં ચલણી નકલી નોટ બનાવાતી હતી. સમગ્ર મામલે પોલીસે સ્થળ પરથી ત્રણ આરોપીની ધરપકડ કરી ચલણી નોટો, પ્રિન્ટર, કાગળ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, સુરતના પાંડેસરામાં આવેલા મકાનમાં ધમધમતું ચલણની નોટ બનાવવાનું રેકેટનો પર્દાફાશ થયો છે. પાંચસોના દરની ત્રણ નોટો, રૂપિયા બસોના દરની ત્રણ નોટો અને રૂપિયા સોના દરની છ બનાવટી ચલણી નોટો અને પ્રિન્ટર, કાગળ, સ્કેલ, કટર અને ત્રણ મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓ પોતે આર્થિક લાભ મેળવવા તેમજ ભારતીય અર્થતંત્રને ખોખલું કરવાના ઈરાદે આ બનાવટી ચલણી નોટો ભારતીય બજારમાં ફરતી કરવા પોતાના કબજામાં રાખેલી હતી. ત્રણેય આરોપી મૂળારામ મોતીરામ ચેરામાં રામ પ્રજાપતિ, ઉંમર વર્ષ બાવીસ, રહે પ્લોટ નંબર સત્તર અને અઢાર, હરિઓમનગર સોસાયટી, પાણીની ટાંકી પાસે, Community hall, Gujarat housing board, Pandesara, Surat શહેર. મૂળ ગામ દરદુડા, થાના સિડદરી, પોસ્ટ મંડાવલા, જિલ્લો બાલોતરા, રાજસ્થાન. દિનેશકુમાર છોગારામ ખેરાજરામ પ્રજાપતિ, ઉંમર વર્ષ અઢાર વર્ષ નવ મહિના, રહે પ્લોટ નંબર સત્તર અને અઢાર, હરિઓમનગર સોસાયટી, પાણીની ટાંકી પાસે, Community hall, Gujarat housing board, Pandesara, Surat શહેર. રહે એજન, મૂળ ગામ ખારા મહેસાન, થાના સિણદ્રી, પોસ્ટ સિણદ્રી, જિલ્લો બાલોતરા, રાજસ્થાન. નારાયણ છોગારામ ખેરાજરામ પ્રજાપતિ, ઉંમર વર્ષ બાવીસ, રહે પ્લોટ નંબર સત્તર અને અઢાર, હરિઓમનગર સોસાયટી, પાણીની ટાંકી પાસે, Community hall, Gujarat housing board, Pandesara, Surat શહેર. મૂળ ગામ ખારા મહેસાન, થાના સિણદ્રી, પોસ્ટ સિણદ્રી, જિલ્લો બાલોતરા, રાજસ્થાન વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કૃત્ય કેટલા સમયથી કરી રહ્યા છે, કોણ કોણ આ કારસ્તાનમાં સંડોવાયેલા હોવાની માહિતી એકત્ર કરવા અંગે પૂછપરછ હાથ ધરવામાં આવી છે.